સુત્રાપાડામાં વીજ ચેકિંગ કરતી ટીમ પર હુમલાનો આરોપ. કણજોતર ગામે વીજ ચેકિંગની ટીમ ઉપર હુમલો થયાનો આરોપ લાગ્યો છે. ટોળાએ ઘેરી અને હુમલો કરતા બે કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા. રાખેજ ગામે ચેકિંગ બાદ ટીમ પહોંચી હતી કણજોતર ગામે, જ્યાં ગામમાં પ્રવેશતા જ ટોળાએ હુમલો કર્યો. ઇજનેર એપી કટારિયા અને અશોક પરમારની ઈજાઓ પહોંચી છે. બંને કર્મચારીઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુત્રાપાડામાં વીજ ચેકિંગ કરવા માટે ટીમ જ્યારે પહોંચી હતી ત્યારે કણજોતર ગામે વીજ ચેકિંગની ટીમ ઉપર હુમલો થયાની ઘટના. બે જે કર્મચારીઓ હતા તેઓ ઈજાગ્રસ્ત હતા, સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા છે.
ડિવિઝન ડ્રાઈવ ઉપર ચેકિંગ થવાનું હતું સુત્રાપાડા અંડર સુત્રાપાડા સબ ડિવિઝન. ત્યાં અમને કણજોતર ગામ ખાતે ચેકિંગ કરવા ગયા હતા. ત્યાં અમે ચેકિંગ કરવા ગયેલા. ચેકિંગ કરતા સમયે ત્યાં બહાર રસ્તા પર માણસોની ભીડ એકઠા થઈ ગઈ અને ત્યાંથી જવાનો રસ્તો બ્લોક કરી દેવામાં આવ્યો અને પછી બધાએ ઘેરીને અમારા ઉપર હુમલો કરવાને.